અને ઈ નાના એવા પંખી માળા જેવા ગામની ની માલપા કવિ એમ કે ઉદર દેતા બાપ કયો જન્મતા મુઈ માં ઘણ વીતી ઘણ વીતશે માથે ઘણા પડશે કા સાહેબ એ આ જગતની ની માલપા જેને બાપનું મોઢું ન જોયું હોય માના ઉદર ની માલપા ઓઢાણ રહી ગયું હોય અને જેના બાપ નું અવસાન થઈ જાય પછી જગતની ની માલપા ઈ દીકરો જન્મ લેન ને સાહેબ ઈ નબાપો કહેવાય નબાપો બાપ નથી સાહેબ પણ માં ગામડા ગામની માલ પર દાડી કરે ધપાડી કરે કોઈ સારા રૂપિયા વાળાના ઘરે જઈને વાસણ બાંધી આવે એના હંજવારી પોતા કરે આમ કરતા કરતા દીકરાને મોટો કર્યો છે દીકરાને મોટો કર્યો દીકરો સત્તર થી અઢાર વર્ષ થયો પણ કવિ કે જલમો એને જવાનું છે કુદરત નો દીકરમ છે માણા ગમે ત્યાં મરવાનો પછી માનમેડી હોય બંગલો હોય વેરણ વગડો હોય સાજલ સાપરું હોય સાહેબ એક આપણે કેલેન્ડર બાર મહિને નવા વર્ષમાં તૂટે એમાંથી એક એક પત્તું ઓછું થાય ને એમ એકા મનુષ્ય રૂપે કેલેન્ડર છે સાહેબ આમાંથી દરરોજ એક પન્નું ઘટે છે પણ અત્યારે કાળા માથાના માનવીને રૂપિયાની વાય ગાંડા થઈ ગયા ને એને ખબર નથી હું જ સૌ છું પણ સાહેબ છેલ્લે બે ત્રણ દિવસ રે ને એટલે કાળી સતરદશી આવે જાડે જશે કાળી સતરદશી આવે દિવાળી ના ફટાકડા કેલેન્ડર પૂરું થઈ જાય એમ સાહેબ એક દી આ ફટાકડો ફૂટશે ને તે દી આ કેલેન્ડર પૂરું જાય

એ સમય જયારે આવે ને સાહેબ આ જગતમાં કોઈ અમર રહ્યા નથી કોઈ અમર રહેવાના નથી પછી ભુવા હોય ભગત હોય અમારી જેવા ભેક હોય જેનો સાહેબ સમય આવે ને એને એક દી જગત છોડીને જવાનું છે એમાં દેવનું નો હાલે સાહેબ ઉપર બેઠો ને એ મૃત્યુને પાંચ દિવસની વાર હોય ને દેવ સભા ભરીને ઇન્દ્ર રાજા ત્યારે જે સમાજમાં જેના પરિવારમાં જેની વસ્તીમાં મૃત્યુ થવાનું હોય ને તમારી દેવની ચોપડીમાં સહી લઈ લે ભાઈ આજ તારી વસ્તી છે ને આ એક છોડવો ખંડિત થવાનો છે આમાં સહી કરી દે એટલે દેવ સહી કરી દેશે પછી એમાં કોઈનું ન હોય પણ ઈ વાત કરું સાહેબ બોલી ગરીબ ભાઈ માણસના હંજવારી પોતા સાણ વાસીદા કરે કોઈના ઘરના બે પાંચ બેડા પાણી ભરે આમ કરતા કરતા છોકરાને થી અઢાર વર્ષનો પણ દેવ કોઈ માથે નથી લેતી કે મેં માર્યું ભગવાન કોઈ દી નથી કેતો કે મેં માર્યો શરીરની માલિપા પંચમાભૂતના પૂતળાની માલિપા કોઈ પણ જાતનો રોગ પ્રગટ સાહેબ

સંસ્કાર માના ધાવણમાં અને બાપના લોયમાંથી મળે કોઈના શીખવાડ્યું કઈ નથી થાતું એ પોતાનો બાપ મરી ગયો અને સાહેબ દીકરો સમજણો થયો ને એના ઘરની માલિપા નાનો એવો ગોખળો ગોખલાની માલિપા હવા વેતનો ત્રિશૂળ અને હાંજ હવા રાખતી જન્મ દેનાની જનેતા બાળકને બેહારી કે જોજો બાપ આપણો ધણી મેલડી છે આપણા હૃદયમાં મેલડી બેઠી છે આંખે કોઈ કોઈદી કોઈનું બુરું જોઈશ નહીં અણ હક કોઈ દિવ લઈશ નહીં ચોરી કરીશ નહીં એ આપણે એક જ વિચારે મારા હૃદયમાં મેલડી મારા હૃદયમાં મેલડી બેઠક અઢારમા વર્ષે જ્યારે દીકરાનું હૃદય ફેલ થયું એ ગામની માલપા આપણી ભાષામાં કઈ ફાળો કર્યો ઉઘરાણું કર્યું અને દીકરાને જ્યારે હોસ્પિટલ લઈ ગયા ને સાહેબ અમદાવાદની સિવિલ જેવી મોટી હોસ્પિટલ છે ડોક્ટર પાસે જન્મ દેનારી જનેતા ખોળો પાથરીને એમ કહે છે સાહેબ આ એક દીકરા માથે મે જીંદગી ગાળી છે અને મારા बुढ़ाપની લાકડી છે મારા દીકરાના રિપોર્ટ કરો ને ડોક્ટરે સાહેબ રિપોર્ટ આમ હાથમાં લીધો ને દીકરાને બાર બેહરો જન્મ દેનારી જનેતાને ઓફિસમાં બોલાવીને ડોક્ટરે એમ રિપોર્ટમાંથી એમ નજર મારી અને રિપોર્ટ જોયો સાહેબ બેન તમારી આગળ પાછળ

બીજી વાર જન્મ દેનારી જનતા એ પૂછ્યું કે દીકરા ને તારા જેવી જ એક મારી જન્મ દેનારી પણ માં હતી અને માના હૃદય ને ઠેસ લાગે ને એવું અમે ન બોલી શકીએ પણ એ જન્મ દેનારી જનેતા એ જગત ભાનતરી એ વિશ્વ નું પાલન કરનારી મારા પથ્થરના કાળજા જેવો એક કાળજો બનાવીને તને કહું છું તારા દીકરાની કિટની ફેલ જન્મ દેનારી જનેતા ભાંગી ભૂકો થઈ ગઈ ડોક્ટર ના સર્જન પગ થોભી અને માં ભગવાન આમ જો માથાના વાળ છૂટા મેગી અને ડોક્ટર સાહેબ સામે પોતાના માથેથી થી આમ વાળ ઉતારી અને ડોક્ટર ના ચરણ માં વાળ ને મેગી એમ કીધું કે સાહેબ રૂપિયા વાળા હોય ને તો તમારા પગમાં રૂપિયાનો ઢગલો કરીને દીકરા નું હદે બદલાવે

ત્રણ દિવસ આડા જ આવતા શનિવારે બોમ્બેની માલિપાથી એવા મોટા સર્જનને બોલાવીને સર્જનની સામે હું હાથ જોડીશ અને બને ત્યાં સુધી મહેનત કરીને તમારા દીકરાના હૃદયની માલિપા ઓપરેશન કરશું વાત કરતા વાર લાગે બે દિવસ વીતી ગયા શનિવારનો દિવસ વહેલી સવારે બે મા દીકરો હોસ્પિટલમાં લાઇનમાં ઊભા રહી ગયા અને દીકરાનો વારો આવ્યો ને ત્યારે દીકરાને અને એની માને બે ને ડૉક્ટર સાહેબે પોતાની હોફિસમાં બોલાવી અને દીકરાના ખંભે હાથ મેકીને કીધું ભાઈ તારી જનેતાએ તને કાઈ કીધું કે ના સાહેબ મારી માએ તો મને કાઈ નથી કીધું તો સાંભળે ભાઈ હું તને કહું સાહેબ આવે છે એરપોર્ટ ઉપર ઉતરી ગયા છે મારી ગાડી લેવા ગઈ છે હમણાં અડધી કલાકમાં સાહેબ અહીં આવી જશે અને એક જ તારું ઓપરેશન આજ કરવાનું છે સાહેબ શેનું ઓપરેશન પોતાની જન્મદિવસની જનેતાને હવે બાળક કહે છે કે માં તું બાર વહી જાય ઓફિસ બહાર માને બારગાડી અંદરથી દરવાજો બંધ કરી અને ઈ 18 વર્ષનો દીકરો સાહેબ સર્જનની સામે ઊભો રહીને એટલું કીધું કે સાહેબ શેનું ઓપરેશન ભાઈ તારું હદઈ ફેલ છે હદઈનું ઓપરેશન કરવાનું છે અને સાહેબ ઈ દીકરો રોયો છે એ ડોક્ટરે એટલું કીધું કેમ ભાઈ તારા હદઈની વાત કરી તારા ઓપરેશનની વાત કરી એનું તને દુખ છે એમાં રવા મળ્યો સાહેબ માના સંસ્કાર ક્યારે કાયમ આવે એ વાત કરું છું મેલડી શું કરે છે તેથી સાહેબ 18 વર્ષના લવર મૂસિયા જોવાને બાયું બે હાથને બાયું આમ ચડાવીને અધપાળીને એટલું કીધું કે સાહેબ એ સર્જન મને આખો કાપી નાખો ને એનું મને રંધ નથી મરી તો જવાનું જ છે કેદી એ મને નક્કી છે પણ સાહેબ મારા હદયનું ઓપરેશન છે નાનપણથી મારી માં કહેતી કે આપણે મેલડીવાળા છે આપણા હૃદયમાં મેલડી બેઠી સાહેબ મને રોવું એનું આવે છે સાહેબ મને તમે ઓપરેશન કરો મને સીસી હું કાઢશો બે ભાન કરી નાખશો ઇન્જેક્શન આપશો હું ભાન ભૂલી જઈશ એટલે તો એક સબ એક મરદાર ઊભી થઈ જઈશ ને કે હા સાહેબ મને રોણું એનો આવે છે ને તમને બે હાથ જોડીને દલીલ કરું છું ઉપરથી જ્યારે તમે પ્લેટ વાપરો ને પ્લેટ મારા દેહને કાપો ને દેહને બહાર કાઢો ને ત્યારે સાહેબ પોચા હાથે તમારી જે બ્લેડ હોય ને પોચા હાથે રાખે આમ વાપરજો મારું હૃદય ચીરો ને ત્યારે શું કામ ડોક્ટર કે નો ચાલે એ તો અમારી ડોક્ટર દયા ન ખાય દયા ખાય તો ઓપરેશન નો થાય સાહેબ એમ નથી કેતો પણ નાનપણથી મારી માં એમ કેતી તારા હૃદયમાં મેલડી બેઠી છે સાહેબ તમારા હાથની બ્લેટ મારી મેલડીને ને નો વાગે એટલું ધ્યાન રાખજો સાહેબ છોકરા આટલી બરામણ કરી છોકરે બે આયકો આમ સાફ કરીને દાંત કાઢીને એટલું કીધું કે સાહેબ મને આહુડા એના આવે છે કે મારા હૃદયમાં નાનપણથી મેલડી બેઠી છે એક તમે ગમેય તમારા સાધનથી મારું હૃદય ચીરો મારા દેહને ચીરી નાખો પણ હદયની માથે જ્યારે તમારી બ્લેડ હાકો ને અંદર મારી મેલડી બેઠી છે ને એને નો વાગે સાહેબ એટલું ધ્યાન સાહેબ એ સર્જનની આંખની માંરપા બોરબોર જેવડા આહુડા પડી ગયા કે આ હિન્દુસ્તાન આ ધરતી અને દેવને માનવા વાળા આવા પડ્યા છે ડોક્ટર પોતે ભણતર છે સાહેબ ભણતર છે એનાથી ધર્મ છેટું છે ભણતર વાળા એટલું બધું માનતા નથી કે આ દેવ દેરા છે પણ સાહેબ વાતની હવે મજા છે બીજા ડોક્ટરો આવ્યા કમ્પાઉન્ડરો આવ્યા એને નસો ચડાવ્યો છોકરો બેભાન બની ગયો અને ઓપરેશન થિયેટર રૂમ ની માલિપા જયારે એને ધકેલો ધકેલી અને ઓપરેશન વોર્ડની ની માલિપા દીકરાનું હોવા સાહેબ બાજુના રૂમ માં પોતાના વસ્ત્ર બદલાવા ઓપરેશનના ના કપડા પહેર્યા હાથમાં મોજા ચડાવ્યા અને પછી સાહેબ સર્જન દરવાજો ખોલીને જ્યારે અંદર ગયા ને ઓપરેશન વોર્ડમાં ત્યારે એસી વર્ષની બુઢી ડોસી દીકરાની પાસે ઊભી થઈ શકે એસી વર્ષની બુઢી ડોસી દીકરાની પાસે ઉભી હતી પણ સાહેબ હાથમાં મોજા ચડાવેલા સરસ સતાય મોજા ચડાવેલા હાથે ડોક્ટર છોડે છે કે હું કઈ સપનામાં નથી ને આ બધું હતું હકીકત છે સત્ય છે નજીક જઈ અને ડોક્ટરે હાથની ની મારી એની કાતર છે જે કઈ સામાન આવતો હોય ઓપરેશનનો નો અત્યારે ડોક્ટરે એટલું પૂછ્યું કે એ માડી ક્યાંથી આવ્યા કોણ છો સજા વગર કેમ આવ્યા તેથી ખાડ ખાડ દાંત કાઢીને એટલું કીધું સર્જન આ હોસ્પિટલ તારી છે પણ આ એક આખો વિશ્વ રહ્યો ને આખું વિશ્વ મારું છે

આજથી ત્રણ દી પહેલા ધર્મરાજાના કચેરીની માલિપા મારી પાસેથી સહી લે લઈ લીધી હતી વિધાતાએ કે આ બાળકનું મૃત્યુ છે અને આજ સુધી આજની તારીખને અત્યારના ટાઈમ સુધી એના હૃદયમાં મારે વાસ કરવાનો હતો એ મારી મંજૂરી હતી હવે ઓપરેશન કરી કે ન કરી તારા બાપની એ તેવડી નથી કરી દીકરો બચે એ ઈ તો હું મેલડી હતી અંદર ત્યાં સુધી શ્વાસ ચાલુ હતો હવે હું મેલડી નીકળી જાઉં છું અને સાહેબ માતા મેલડી આકાશ માર્ગે વ્યા ગયા આ બધો સમય હોય સાહેબ સમય સમય બળવાન નહીં પુરુષ બળવાન કાબે અર્જુન લૂટા રહી ધનુષ નહીં બાંધ પણ સાહેબ એ ડોક્ટર પોતાનું ભણતર ભણતર નો પાવર ડોક્ટર વિચાર કરે કે મારા હાથ નું થયેલું ઓપરેશન કોઈ દી ફેલ ન થાય પણ ટૂંકમાં વાત કરું છોકરાનું નું હૃદય ચીર્યું અંદર જે એને તકલીફ હતી બગાડ હતો બહાર કાઢ્યો ઓપરેશન ફિટ કર્યું કમ્પ્લીટ થઈ ગયું સાહેબ નગર ઈ સર્જન ઓપરેશન કર્યા પછી અડધી કલાક પોતાની હોસ્પિટલ માં દવાખાના માં નો રહે પછી કંપાઉડર સંભાળી લે માણસ ક્યારે ભાનમાં આવી એને ને જોવાનું પણ સાહેબ એ આ બાળક બચે છે કે નથી બદતો એને જોવા માટે ડોક્ટર 3 કલાક ઓફિસમાં બેઠો છે અને જે ઓલો ચડાવેલો નસો તો નસો ઉતરી ગયો નસો ઉતરામ ઘડિયાળના ટેમ ઉપર ડોક્ટર જોવે કે હવે આટલો જ ઘડિયાળ પાવર રે અને ડોક્ટર એને ખાટલા ની માથે દેન ઉભો રયો ને પહેલી જામાં આઈક ખોલી અને ડૉક્ટરે એમ કીધું કા ભાઈ એમ કેમ છો ત્યારે સાહેબ જે બાળકને ઓપરેશન કર્યું તું ને અઢાર વર્ષનો લવર મુસિયો જુઆન એટલું ભણ્યું સાહેબ હું એમ કેમ છું પણ હું તમને કવિ વાત તમે સાચું કહેશો જેમાં જેમાં એસ આયસ આય સાહેબ હું એમ કેમ છું મને કઈ તકલીફ નથી પણ સાહેબ પહેલી જ મારી આંખ ઉખડીને મેં તમારું મુખ જોયું છે પહેલી મારી આંખ ખુલી અને તમારું મુખ જોયું સાહેબ હવે હું તમે જે કહ્યો ને એનો જવાબ આપીશ પણ હું પૂછું એનો એક જ મને જવાબ આપશો એટલે સાહેબે એના કપાળ માથે હાથ મેકી બીમારના કપાળ માથે હાથ મેકીને કીધું બોલ ને બેટા હું પૂછું છું સાહેબ એટલું પૂછું તમે મારું હૃદય ચીર્યું ત્યાર મારી મેલડીયામાં હતી સાહેબ જોજો આ શબ્દ મારો છે મારા હૃદય નું ઓપરેશન કર્યું મારું હૃદય ચીર્યું ત્યારે તમને અંદર મેલડી દેખાડી હતી મારી માં કાયમ એમ કેતી કે આપણા હૃદયમાં મેલડી હોય આપણે મેલડી વાળા છે સાહેબ સર્જન ડોક્ટર રોવા રોવામીડોન એના હાથ પકડીને સાહેબને કીધું કે સાહેબ તમને કહું છું મેલડી મારા હૃદયમાં હતી સાહેબ સર્જન એટલું કીધું કે હા તારી મેલડી હૃદયમાં હતી આટલું બોલ્યો છોકરા ની આંખો પાછી બંધ થઈ ગઈ સાહેબ થોડીયું ખાલી થઈ ગયું એને એક જ ભરોહો જોતો હતો કે મારી મા કહેતી હતી કે આમાં મેલડી શેખ નથી